ભગવાન જગન્નાથજીની એકસો સુડતાલીસમી રથયાત્રા યોજાવા જઈ રહી છે, ત્યારે જેઠ સુદ પૂનમના દિવસે ભગવાનની જળયાત્રાનું આયોજન કરવામાં આવ્યું. મિની રથયાત્રા તરીકે જાણીતી જળયાત્રા જમાલપુર જગન્નાથ મંદિરેથી સવારે આઠ વાગે વાજતે ગાજતે નીકળી. શણગારેલા હાથી, બળદગાડા, બેન્ડવાજા સાથે સાબરમતી નદીના સોમનાથ ભૂદરના આરે જળયાત્રા પહોંચી હતી. જળયાત્રામાં મોટી સંખ્યામાં ભક્તો જોડાયા. સાબરમતી નદી સોમનાથ ભૂદરના આરે ગંગા પૂજન કર્યા બાદ એકસો આઠ કળશમાં નદીનું જળ લાવી જળયાત્રા ફરી નિજ મંદિરે પહોંચી. નદીએથી લાવવામાં આવેલ જળથી ભગવાનનો મહાજળાભિષેક કરવામાં આવ્યો હતો. ત્યારબાદ ભગવાનને ગજવેશ ધારણ કરાવવામાં આવ્યો. આ ઉપરાંત મહાઆરતી કરવામાં આવી. મંદિર જય રણછોડ માખણ ચોરના નાદથી ગુંજી ઉઠ્યું હતું. આ જળયાત્રામાં ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી અને પરમપૂજ્ય અવિચલ દેવાચાર્યજી મહારાજ ખાસ ઉપસ્થિત રહ્યા, તેમજ ડેપ્યુટી સીએમ નીતિન પટેલ પણ જોડાયા હતા. Sanjeev Rajput, S nine news, Ahmedabad.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.